જો આ સરકારી સ્કૂલ છે અને અહીંયા આવી રીતે અમુક લોકો ખાલી ચાર પાંચ મહિના કે એમ ભણ્યા હોય આ સ્કૂલમાં અને પછી બીજે રહેવા જવાનું થયું હોય કે ગમે તે પ્રોબ્લેમ હોય અને એમના યુનિફોર્મ નવે નવા હોય, તો જેવી રીતે આપણે જૂના પુસ્તકો વેચે ને એવી રીતે અહીંયા યુનિફોર્મ પણ વેચતા હોય છે. અને અહીંયા એવું હોય છે કે સરકારી સ્કૂલમાં ફી તો નથી હોતી,
So we've got, as you can see here on the label, so the smaller at this end, coming down to the larger.
એટલે આમાં બધી જ સાઇઝના હોય, પછી થેલા પણ હોય, દફતર છે, જેકેટ હોય, બધું જ હોય. અને કોઈને જો લેવા હોય તો આવી રીતે લાઈનમાં ઊભા રહે. અને મને થયું કે હું આ એક વીડિયો બનાવું, તો સામે સુધી લાઈન છે, જે પણ કોઈને લેવા હોય એ આવી રીતે ઊભા રહે. આગળના દિવસે જ નોટિસ આવી જાય. અને ક્લિયરન્સ સેલમાં અત્યારે થોડુંક નહીં દેખાય, પણ બે ડોલરમાં છે ઓલ આઇટમ ટુ ડોલર, અને તમે પાંચ આઇટમ લઈ શકો છો એવી રીતનું એમણે લખેલું છે. સારું, ચલો, વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. અને આ તમને જે એમણે કર્યું છે તમને ગમ્યું કે નહીં એ કમેન્ટમાં જરૂર બતાવજો. બાય.